નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગોધરામાં આવેલા જાહેર પ્રજાની અવરજવર વધુ ધરાવતા બે થિયેટર અને એક કપડાની રિટેલ ચેઇન ધરાવતા આઉટલેટને ફાયર સેફટી માટેની યોગ્ય સુવિધા ન હોવાને કારણે આગામી સૂચના ન મળે ત્યાં સુધી બંધ કરાવવામાં આવ્યા છે. જ્યારે દાહોદ રોડ પર આવેલી ડીમાર્ટ મેગા સ્ટોર્સને ફાયર એક્ઝિટ ગેટ બંધ હોવાને લઈને શોકોઝ નોટિસ આપવામાં આવી. ગેમ ઝોનમાં રાજકોટ ખાતે આગ લાગવાની ગોઝારી ઘટના બાદ રાજ્ય સરકાર હરકતમાં છે. પંચમહાલ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પણ ગોધરા શહેરમાં આવેલ લોકોની વધુ અવરજવર ધરાવતા વિવિધ સ્થળો પર તપાસ શરૂ કરી દેવામાં આવી છે. જેવામાં ગોધરા ફાયર વિભાગ, મામલતદારની ટીમ, પોલીસની ટીમ અને એમજીવીસીએલની સંયુક્ત ટીમો દ્વારા ગોધરા શહેરમાં વિવિધ જગ્યાઓ પર તપાસ કરવામાં આવ્યા છે અને અનેક સ્થળો બંધ કરાવવામાં આવ્યા, જેમાં ત્રણ જેટલા ગેમ ઝોનનો પણ સમાવેશ થાય છે. જે બાદ ગોધરા શહેરના વિવિધ થિયેટરની ચકાસણી હાથ ધરવામાં આવી, જેમાં ફાયર સેફટીના સાધનોનો અભાવ જોવા મળ્યો, તેમજ કેટલીક જગ્યાઓ પર ફાયર એક્સટિંગ્યુશર એક્સપાયરી ડેટ ધરાવતા મળી આવ્યા હતા. વધુમાં સંચાલકો દ્વારા કોઈપણ પ્રકારની એનઓસી તેમજ ફાયર એનઓસી લીધી ન હોવાનું સામે આવ્યું, જેને લઈને જિલ્લા કલેક્ટર દ્વારા આવા તમામ એકમો તાત્કાલિક અસરથી બંધ કરવા માટે સૂચના આપી છે. ફાયર વિભાગની ટીમ દ્વારા શહેરના દાહોદ રોડ પર આવેલ પેન્ટાલન્સ આઉટલેટ, સિલ્વર સ્ક્રીન તથા મૂનલાઇટ થિયેટરને લેવાની થતી તમામ પરવાનગીઓની પૂર્વતા ન થાય ત્યાં સુધી બંધ કરવામાં આવ્યા. જ્યારે ડીમાર્ટ મેગા સ્ટોર્સમાં ચકાસણી દરમિયાન ફાયર એક્ઝિટ લોક મારેલી હાલતમાં મળી આવ્યું, જેને લઈને સંચાલકોને શોકોઝ નોટિસ આપવામાં આવી.
ગઈકાલે ચારે ચાર ગેમ ઝોન જે નગરપાલિકા વિસ્તારમાં હતા તેનું ઇન્સ્પેક્શન કરી બંધ, તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવેલ છે અને આજરોજ ડીમાર્ટ છે તેને શોકોઝ નોટિસ પાઠવેલ છે. તેમજ બંસલ સુપરમાર્ટ, ઓશિયા મોલ, પેન્ટાલૂન્સ, સિલ્વર સ્ક્રીન અને મૂનલાઇટ સિનેમા, શક્તિ મોલ એ સર્વેને નોટિસ પાઠવી અને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવેલ છે અને જ્યાં સુધી જેમને લેખિત નોટિસ આપી છે તેની પૂર્તતા ન થાય ત્યાં સુધી ચાલુ ના કરવામાં તે લોકોને આદેશ આપવામાં આવેલ છે.
કેમ બંધ કરવાનું કારણ શું?
તે લોકો પાસે પૂરતી ફાયર સેફ્ટીની વ્યવસ્થા ન હોય અને ફાયર સેફ્ટીની વ્યવસ્થા હોય તો અમુક ફાયર એક્સટિંગ્યુશર એક્સપાયર હાલતમાં મળી આવેલ હોય તે પૂર્તતા કમ્પ્લીટ કરવા માટે તે લોકોને નોટિસ પાઠવવામાં આવેલ છે.